કેમ છો મિત્રો? તમે આવી ગયા છીએ આંધ્રપ્રદેશની અંદર સિકંદરાબાદમાં. તો નેરો નહેરુ ઝૂલોજિકલ પાર્ક એટલે કે ચિડિયાઘર પ્રાણી સંગ્રહાલય. તો મિત્રો, વિડીયો જોજો, પ્રાણી સંગ્રહાલય તમને બતાવીએ. તો ચલો હવે આપણે અહીંયા ટિકિટ લેવા જઈએ.
आपका स्वागत है। मोबाइल ऐप पर टिकट बुक करने के लिए ये पद्धति अपनाएं।
તો મિત્રો, અહીંયા ટિકિટ લેવા તો આવી ગયા છીએ, પણ અહીંયા નો કેશ લખેલું હોય, only Google Pay, PhonePe, A T M.
आप ज़ू में प्रवेश करना
તો જોઈ શકો છો મિત્રો, ઓનલાઈન ટિકિટ આવી ગઈ છે. એક ટિકિટના છે એંસી રૂપિયા. તો ચલો હવે આપણે જઈએ.
ऑप्शन जैसे कि credit card, debit card, net banking, U P I, wallet या क्यू आर कोड। यदि आप U P I
Zoological park.
Nehru zoological park, Andhra Pradesh, Hyderabad. તો મિત્રો, વિડીયો જોજો.
आपके दिए गए।
माचिस निकालो, सिगरेट भी है क्या?
બંદૂક, ચક્કુ, દારૂ, ગુટકા આ બધું એલાઉડ નથી અહીંયા. જો મિત્રો, ઓપન કરશો તો આવી લિંક નીકળશે ને પછી એને સર્ચ કરીને પછી તમને આગળ જવા દેશે. તો મિત્રો, અમે આવી ગયા છીએ પાર્કની અંદર. કેળનું મસ્ત ઝાડ છે,
ચાલે.
જોઈ શકો છો મિત્રો. અહીંયા સોપારીનું ઝાડ પણ છે. હજુ સોપારી આવી નાની નાની. આ તો મને પેલું એ યાર મિત્રો, આના અંદર ઉલ્લુ છે, પણ એમ કહે છે કે દસ મિનિટ પછી આવો. તો ચલો ત્યાં સુધી આગળ જઈએ. જોઈ શકો છો મિત્રો, મગર અંદર છે પણ પાણીમાં બહાર નીકળ્યો નથી. ચલો આગળ જઈએ.
પડી ગયો બધા. કોઈ લાગે.
જોઈ શકો છો મિત્રો, મગર ઓહો કેવા પડ્યા.
કેટલા?
બધા બચ્ચું
ઘણા બધા મગરો છે અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો.
એટલા બધા લઈને આવ્યા છે.
જોઈ શકો છો એક નાનું બચ્ચું પણ અહીંયા છે. આ હમ જોઈ શકો છો બહુ મોટું ઈગલ છે. એક આવી રહ્યું. હાલ તો મિત્રો કંઈ જોવા નહીં મળ્યું, ત્યાં સુધી ચિત્ર જુઓ આગળ છે.
રેલવે સારી બીજું
જોઈ શકો મિત્ર હરણ. વાવ, એક જ દેખાય છે અહીંયા તો હાલ. સ્મોલ ચિમ્પાન્જી. જોઈ શકો છો મિત્રો કાચબો કેટલો મોટો છે જો, હા સો બસો કિલોનો હશે.
ઉંમર થઈ.
હા રહ્યો મિત્રો મંકી, સોરેલ સોરેલ મંકી, બારથી પંદર વર્ષ સુધી જીવ.
જો એ એક કૂદ્યું.
વાવ, પૂંછડીથી લટકા છે વાંદરો. લિયોન, દેશી વાંદરાને અંદર પૂરી દીધો, હા, મસ્તી કરતો હશે એટલે. અહીંની જંગલી ખિસકોલી, આ છે અહીંયાની જંગલી ખિસકોલી,
પેલા ઝાડ ઉપર આવડી હતી નહીં
મેરકાટ. જોઈ શકો છો બે છે અંદર. મિત્રો, ફિશિંગ કેટ, જંગલી બિલાડી,
ભાઈ, માપનું.
જંગલી શિકારી બિલાડી. આમાં પણ બે છે, નર માદા. આ પણ છે જંગલી કેટ, એટલે જંગલી જંગલની બિલાડી. હા, એક આઈ રહી, એક આઈ રહી.
હા, જો વાઘ.
વ્હાઈટ ટાઈગર, તો જોઈ શકો છો મિત્રો, બે વ્હાઈટ ટાઈગર બહુ મસ્ત લાગે છે.
अब आया वहाँ पे मिले नहीं। अच्छा अच्छा, जरा अच्छा जरा वहाँ जाओ ला अपने नर्सरी में जाओ।
હા હા, વાયકણ આયા આપણો હૈદરાબાદ.
हाँ, नर्सरी में जाके वो जरा आँच लगा दिए, बाद में आओ।
હા,
कैसे
એ ચાર મિનાર ના આરી
नर्सरी नर्सरी।
આપડે તો વાહન ઉતારીએ તો એ મોબાઈલ ના પેલા ના હપ્તા.
જોઈ શકો છો મિત્રો, શિયાળ.
वहाँ पे તમને ખાવાનું ઠેકાણું નહીં પડતું હોય બોલ.
પાંચ શિયાળ છે મિત્રો, જોઈ શકો છો. ચલો ચલો આગળ જઈએ.
હરણ.
જોઈ શકો છો મિત્રો શતુર્મુર્ગ
બે બચ્ચા આગળ જો.
હરણ.
હા હા હા.
જોઈ શકો છો મિત્રો કેટલા બધા હરણ છે અહીંયા. હરણ તો આખા જંગલમાં બધા પકડી લાયા લાગે. શતુર્મુખ પણ હા મોટા મોટા. અહીંયા લખ્યું છે ગ્રે એટલે કે તેતર પણ એની અંદર છે નહીં.
મરકા અલગ અલગ.
મરઘા, દેશી મરઘો,
અરે બધાને ખાવાનું લઈને આવવા દીધું લે.
સફેદ કબૂતર મિત્રો.
પંજાવાળા સાઈડ.
જારી એ રીતે નાખી નાની અંદર કંઈ દેખાતું નથી. જોઈ શકો છો મિત્રો પંજાવાળા કબૂતર, પગમાં પંજો અને આ વેરી નાઇસ. મોર અહીંયા છે મિત્રો, વ્હાઈટ મોર, ખૂબસૂરત વ્હાઈટ મોર. એલિફન્ટ હાથી, ત્રણ હાથી છે મોટા મોટા.
મથુરા.
કેમ છો મિત્રો? તો અહીંયા છે હાયના, એ અંદર બેસી રહ્યો
હા, હું કણ ગતો રહેતો તો ઈ હૈદરાબાદ.
હાયના.
હમ હૈદરાબાદની આપણે વધારે હોય ને.
જોઈ શકો છો એક શિયાળ બિચારું એકલો બેસી રહ્યું છે અંદર.
અને પાપડી થોડીક પાંચ છ એક લેતા આવજો. હા, એટલે તમે મને ફોન કરજો.
Royal Bengal tiger,
એટલે હું હે ને તે તમે મને અહીં નીકળો ફોન કર્યો, હું મારા ભાઈને ફોન કરીને મૂકી દઉં. એ હાલ ના, એટલે તમે તોય નીકળો એટલે કરજો મને. હા, એનો તો વાંધો નહીં, પણ એટલે હું મારા ભાઈને કહીને મેલું નહીં, પછી તમે મહેમદપુર આવી જાઓ એટલે હું મોકલી દઉં. એ હા,
Bengal tiger જોઈ શકો છો મિત્રો, વાઘ
તો ગાજી રહ્યું
હાયના અંદર બેસી રહ્યું છે એક. કેમ છો મિત્રો? તો જોઈ શકો છો જંગલના રાજા સિંહ આવી ગયા છે.
તો ના, અરે બોલી ગયો.
લેપટ કેટલો અધ્ધર જેમ બેઠો છે
દીપડો ગુજરાતી ભાષા આપણી.
અહીંયા. હાયના લખ્યું પણ કંઈ નહીં, જો પિંજરું ખાલી છે. અહીંયા દીપડાનું હોય પણ દીપડાનું પણ પિંજરું ખાલી છે. આના કરતાં તો આપણા સક્કરબાગની અંદર વધારે પ્રાણીઓ છે. હિપ્પો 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 જોઈ શકો છો મિત્રો, હિપ્પોસ. અહીંયા પણ મિત્રો એક હિપ્પો છે અને એક નાનું બચ્ચું છે એની સાથે.
મોટું થઈ ગયું.
જોઈ શકો છો કે ઘાસ ખાય છે હિપ્પો.
હા,
જોઈ શકો છો ગેંડો.
શતુરમુર્ગ.
હૈદરાબાદ બિરયાની.
આ છે સિંહ.
હા.
બીજો.